સુરતમાં BRTS બસ દ્વારા સર્જાયેલા ગંગફાર અકસ્માતમાં પાલિકાનું તંત્ર મોડે મોડે જાગ્યું છે. અકસ્માત સર્જાઈ ગયા બાદ આજે પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ વચ્ચે અકસ્માતના વિશ્લેષણ અંગે મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં પાલિકા તંત્ર દ્વારા BRTS બસ અને તેની એજન્સી સામે કડક નિર્ણયો બનાવી કાર્યવાહી કરવા અંગે જાહેરાત કરાઈ છે. જોકે આ ઘટનામાં BRTS બસ એજન્સીને બ્લેકલિસ્ટ કરાઈ હોવાની વાત મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવી છે. સુરતમાં અનેક વખત BRTS બસ દ્વારા ગંભીર અને ગંગફાર અકસ્માતો સામે આવતા રહ્યા છે. દારૂના નશામાં અને ફોન પર વાત કરતા બીઆરટીએસના ડ્રાઈવરો બસ હંકારતા હોય તેવું પણ સામે આવતું રહ્યું છે. તેમ છતાં કોઈ પણ કડક પ્રકારના નિયમો અને નિર્ણયો આજ દિન સુધી BRTS એજન્સીના માલિકો કે પાલિકાના અધિકારીઓ સામે કોઈ જ પ્રકારની કડક કાર્યવાહી કરવામાં આવી નથી. માત્ર નાના કર્મચારીઓ સામે જ કાર્યવાહી કરવામાં આવતી હતી. જો કે પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓના આ પ્રકારના ઢીલા વલણને કારણે કતારગામ ખાતે મોટો અકસ્માત 2-3 દિવસ પહેલા સર્જાયો હતો. ત્યારે હવે બીઆરટીએસની એજન્સી અને BRTS બસ માટે પાલિકા તંત્ર ઊંઘમાંથી જાગ્યું હોય તેમ મોડા મોડા કડક કડક નિર્ણયો બનાવી કાર્યવાહી કરતું હોય તેમ દર્શાવવાનો પ્રયાસ કર્યો છે.
જે નિયમ અમે આજે લીધા છે તેમાં ડ્રાઈવર અને કંડક્ટરની એક તો લાયકાત અમે નક્કી કરશું. વિજિલન્સ ટીમને બ્રેથ એનાલાઇઝર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરની તપાસ વિજિલન્સના ઓફિસર જ કરી છે જ્યારે પણ રેડ પાડે ત્યારે, અને આનો રિપોર્ટ રોજ રોજ બનાવીને જવાબદાર અધિકારીને આપવામાં આવશે. નશાની હાલતમાં જો કોઈ ડ્રાઈવર પકડાય તો તેનો તે તે જ દિવસે એની એફઆઈઆર થઈ જશે. કર્મચારીને ઓછો પગાર આપવા માટે જવાબદારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ચોરી, ટિકિટ નહીં આપી, મારપાટ જેવી બાબતો પણ ધ્યાનમાં અમારી આવે છે કે ડ્રાઈવરો અને કંડક્ટરો કરે છે, તો તે માટે એજન્સી સામે પોલીસ એજન્સી અને તેની સામે પોલીસ કાર્યવાહી પણ અમે આગામી સમયે કરશું.
સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે હવે પછી કોઈપણ પ્રકારે BRTS બસ કે સિટી લિંકની લાલિયાવાડી ચલાવી લેવામાં આવશે નહીં. આજે બેઠક કરી મહત્વના કડક નિર્ણયો બનાવાયા છે. જે અકસ્માત થયો છે તેની પાછળ રહેલા અધિકારીઓ અને જવાબદારો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે તે અંગે ચર્ચા થઈ છે. ઉપરાંત સિટી લિંક પ્રોજેક્ટ અંતર્ગત BRTS બસ તેમજ સિટી બસની ગ્રીન સેલ એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ અંગેની આજે દરખાસ્ત મૂકી પણ દેવામાં આવી છે. અકસ્માત બાદ પાલિકા દ્વારા જે નિયમ બનાવ્યા છે તેના પર નજર કરીએ તો પાલિકાના પદાધિકારીઓ દ્વારા હવે બીઆરટીએસની ઝીરો એક્સિડન્ટ પોલિસી તૈયાર કરવામાં આવી છે અને તે અંતર્ગત નવા કડક નિયમો બનાવવામાં આવ્યા છે.
જેમાં ડ્રાઈવર અને કંડક્ટર લાયકાત નક્કી કરવી, વિજિલન્સની ટીમને બ્રેથ એનાલાઇઝર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરની તપાસ કરી રોજબરોજનો રિપોર્ટ બનાવી જવાબદાર અધિકારી મારફતે રજૂ કરવો, નશાની હાલતમાં પકડાય તો પોલીસ ફરિયાદ કરવી, કર્મચારીઓને ઓછા પગાર આપવા માટે જવાબદાર સામે કાર્યવાહી કરવી, ચોરી, ટિકિટ નહીં આપવી, મારપીટ કરવી જેવી બાબતો ધ્યાન પર આવતા ડ્રાઈવર, કંડક્ટર અને એજન્સી સામે પોલીસ કાર્યવાહી કરવી, ડ્રાઈવર કંડક્ટરના દિન 7 મેડિકલ ફિટનેસના સર્ટિફિકેટ યોગ્ય ચાર્જ વસૂલી સ્મીમેર હોસ્પિટલના જવાબદાર નિયત ડોક્ટર પાસેથી મેળવી રજૂ કરવું, સ્થાનિક પોલીસ સ્ટેશનમાંથી હાલનું કેરેક્ટર સર્ટિફિકેટ 7 દિવસમાં રજૂ કરવું, બસમાં કઈ કઈ સુવિધા અને સૂચના હોવી જોઈએ તેનું ચેકલિસ્ટ બનાવવું, જવાબદાર અધિકારીની સહીથી દર મહિને ચકાસણી કરવી અને તેનો રિપોર્ટ કરવો, બસના ટેન્ડરની શરતોની ચકાસણી કરવી, જે બસમાં ડિજિટલ બોર્ડ નથી ચાલતા તે તાકીદે ચાલુ કરવા, વિજિલન્સની ટીમની તપાસમાં જો કોઈપણ ટિકિટ વગર મુલાકાતી મળે તો માત્ર કંડક્ટર જ નહીં પરંતુ એજન્સી સામે પણ સુરત મહાનગરપાલિકાના નાણાકીય ઉચાપત જેવી પોલીસ ફરિયાદ નોંધી પરમિનન્ટલી ટર્મિનેટ કરવામાં આવશે. મિટિંગમાં લાગત એજન્સીઓના મુખ્ય જવાબદાર વ્યક્તિ હાજર ન રહેતા તેઓને શો કોઝ નોટિસ આપી ખુલાસો માંગવો તેમજ બ્લેકલિસ્ટની કાર્યવાહી કરવી.
ડ્રાઈવર કંડક્ટરને દિન 7માં, તમામ ડ્રાઈવર કંડક્ટરને દિન 7માં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ યોગ્ય ચાર્જ વસૂલીને હવે સ્વીમેર હોસ્પિટલમાં જ એ લોકોને કરાવવું પડશે નિયર ડૉક્ટર પાસે. જે પ્રાઇવેટ ઓફિસમાં એજન્સીઓ કરાવતી તે હવે નહીં ચલાવી લેવામાં આવે. સ્થાનિક પોલીસનું સ્ટેશનમાંથી તમામ કંડક્ટરને કેરેક્ટર સર્ટિફિકેટ લેવું પડશે આગામી સમયમાં. બસમાં કઈ કઈ સુવિધા આવે, સૂચના હોવી જોઈએ તેનું ચેકલિસ્ટ બનાવવામાં આવશે. જવાબદારી અધિકારીની સહીથી દર માસે ચકાસણી કરી તેનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે. જે બસમાં ડિજિટલ બોર્ડ નથી તેને તાકીદ ચાલુ કરવામાં આવશે. વિજિલન્સની ટીમ તપાસમાં જો કોઈ પણ ટિકિટ વગર મુલાકાતે મળે તો માત્ર કંડક્ટર જ નહીં પરંતુ એજન્સી સામે પણ સુરત મહાનગરપાલિકા નાણાકીય ઉચાપત જેવી પોલિસીની ફરિયાદ નોંધી પરમેનન્ટલી ટર્મિનેટ કરવામાં આવશે.
આ ઉપરાંત એક્સિડન્ટ થશે તો ડ્રાઈવર સહિત એજન્સી પર ગુનો દાખલ થશે, જેમાં ક્રોસિંગમાં સ્પીડ લિમિટ 0 થવી જોઈએ તેમજ સ્પીડ લિમિટ નક્કી કર્યા મુજબ જ બસ ચાલે તે મુજબ મોનિટરિંગ કરવું, બસ સ્ટોપ સિવાય ક્યાંય પેસેન્જરને ઉતારવા નહીં, ભવિષ્યમાં કોઈપણ ઘટના બને તો કેશ ટુ કેશ સહાય કંપનીના બિલમાંથી ચૂકવવામાં આવશે. એક્સિડન્ટ કરનાર કોઈપણ ડ્રાઈવરના લાયસન્સ સસ્પેન્શન માટે મહાનગરપાલિકા તરફથી કાર્યવાહી કરવામાં આવશે. એક વર્ષમાં BRTS બસ તથા સિટી લિંકમાં મોબાઈલ, પૈસા ચોરી તથા મારામારીના ગુનાઓની પોલીસ સ્ટેશનમાં માહિતી મેળવી કાર્યવાહી કરવી. ત્યારે મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા આ નિર્ણયોની લિસ્ટ જાહેર કરવામાં આવી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ નિર્ણયોનું કડકપણે પાલન કરાવવામાં આવશે કે પછી હતું તેમ જ થઈ જશે.
મીટિંગ લાગત એજન્સીઓ મુખ્ય જવાબદાર વ્યક્તિ હાજર ન રહેતા તેઓને શોકોઝ નોટિસ આપી ખુલાસો માંગવો તેમજ બ્લેકલિસ્ટની કાર્યવાહી કરવી. હવે ભવિષ્યમાં નાના મોટા એક્સિડન્ટ થશે તો ડ્રાઈવર સહિત એજન્સી ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવશે, કારણ કે સુરત મહાનગરપાલિકા ડ્રાઈવર અને કંડક્ટર સાથે કોન્ટ્રાક્ટ નથી કરતી, એ એજન્સી સાથે કોન્ટ્રાક્ટ કરશે. તો આવનારા સમયમાં એજન્સી પર પણ એફઆઈઆરની કરવામાં આવશે. ક્રોસિંગ સ્પીડ પર 0 થવું જોઈએ તેમજ સ્પીડ લિમિટ નક્કી કર્યા મુજબ બસ ચાલે તે માટે મોનિટરિંગ કરવામાં આવશે. બસ સ્ટોપ સિવાય ક્યાંય પણ ડ્રાઈવર પેસેન્જર ઉતારે તો તેની પર કાર્યવાહી કરવામાં આવશે. ભવિષ્યમાં કોઈ ઘટના બને તો કેસ ટુ કેસ સહાય કંપનીમાં બિલમાંથી ચૂકવવામાં આવશે. એક્સિડન્ટ કરનાર કોઈ પણ ડ્રાઈવર લાયસન્સ સસ્પેન્ડ માટે મહાનગરપાલિકા તરફથી કરવામાં આવશે. કોઈ ડ્રાઈવર પકડાય તેને આરટીઓમાં જાણ કરીને પરમેનન્ટ એનું લાયસન્સ કેન્સલ કરવામાં આવશે. એક વર્ષમાં, છેલ્લા એક વર્ષમાં BRTS તથા સિટી લિંકમાં મોબાઈલ ચોરી તથા મારામારીનો ગુનો જે થઈ એ લાસ્ટ એક વર્ષનો અમે રિપોર્ટ મંગાવીએ છીએ, કઈ બસમાં થયું, તો એના આધારે એ કંડક્ટર પર અમે કાર્યવાહી કરશું. અગાઉ અમે 2 મહિના પહેલાં બધા જ કોન્ટ્રાક્ટર્સે અમારી આખી ટીમે આ જ રીતને સૂચના આપી હતી.
પણ આ વખતે અમે કડક action.
Bureau report, S24 news, Surat.